સરકાર બનશે, ભારત દેશની ઉન્નતિ કરશે એવી આશા રાખીશું. બનશે તો આજ આ વખતે ગઠબંધનની સરકાર.
કોંગ્રેસ. માતાજી, અમારે એક નવો બ્લોગમાં છે. અત્યારે 7 અને અહીંયા જો પ્રતીક તો ત્યાંના છાપા તોડવામાં લાગી ગયો છે અને પપ્પા અહીંયા હાલીને આવી ગયા છે.
ગુડ મોર્નિંગ મિત્રો, જય સોમનાથ, જય માતાજી.
કેવો રહ્યો આજનો હાલવાનો દિવસ?
આજનો હાલવાનો દિવસ ગરમી હતી સારી, તો મજા આવી થોડી, સારો એવો પસીનો બર્ન થયો.
તો અત્યારે મમ્મી જો રસોડામાં કંઈ ખટ ખટ અવાજ આવે છે, તો આપણે જોઈએ. તો અત્યારે બની રહ્યા છે પોપકોર્ન, જોઈ શકો છો. ઓ ભાઈ સાહેબ, તો અત્યારે આપણે ચા નાસ્તામાં છે આજે પોપકોર્ન. પોપકોર્ન ખાવાની
ધાણ કહેવાય.
હા, ઓહો, ધાણી કહેવાય એમ? મન
કહેવાય જગા
ધાણ કહેવાય.
પોપકોર્ન, પોપકોર્ન કહેવાય, પોપકોર્ન. તો અહીંયા પ્રતિકને તો જો આને ભેગું કરીને શું કરવાનું? અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને પ્રતિકે નાહી ધોઈને તૈયાર થઈ ગયો છે. તો જો પ્રતિકના આટલા બધા છાપા ભેગા થયા છે. કેટલા છાપા છે
ખબર નહીં.
લ્યો ગણો પછી કયો. તો મિત્રો, સવારનો માહોલ કંઈક આવો હતો. હવે મળે ચાય નાસ્તામાં. જો પ્રતિકના છાપા ગણવાનું ચાલુ છે અને અહીંયા આપણો ચા નાસ્તો આવી ગયો છે, જે કે દૂધ છે.
બીજું ક્યાં થયો નહીં
આ છે પીળા પીળા કલરનો નાસ્તો, બિસ્કીટ,
હોયલું હતું.
પોપકોર્ન, પછી આરે દૂધ ગરમ. અહીંયા પ્રતિકના જો છાપા ગણવાનું ચાલુ છે અને અહીંયા આપણો નાસ્તો આવી ગયો છે. તો આજે છે પીળો પીળો નાસ્તો, બિસ્કીટ, પોપકોર્ન અને દૂધ અને તળેલી રોટલી આવી ગઈ છે. તો કંઈક આવો છે આજનો નાસ્તો. કેટલી વાર ગણ્યા કે નહીં? કેટલા થયા?
58.
હાલો, આમ દૂધ ઠંડુ થાય, ચા પીવા. હાલો, દૂધ પીવાનું ચા? હા,
60 60
60 થયા છે. હાલ પછી ગણજો બધા.
60.
હાલ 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 હાલ, ચલો ફટાફટ બે જાઓ.
ચલો હવે ફટાફટ નાસ્તો કરો. આવે બધા જલ્દી હેડો ભાઈ જા.
65.
એ પછી ગણ લાગ જાય. કેટલા થયા તારે? એ એટલા સાઈડમાં મૂકી દે.
65.
65 ને એટલે સાઈડમાં મૂકી નાસ્તો કરો. હાલો.
ભૂલી જશે તો?
હા, 65 થયા ને વળી 65. હું ભૂલી જવાનું હોય.
હવે બા હજુ બેતો નહીં.
તો મિત્રો જુઓ છે આપણા દેશની સૌથી મોટી ચૂંટણી એવી લોકસભા ઇલેક્શનનું રિઝલ્ટ. તો આજે મિત્રો આપણે ટીવી ચાલુ કરશું અત્યારે અત્યારમાં અને જોઈશું કે શું છે. લગભગ 9-10 વાગે મતગણતરી ચાલુ થશે અને પછી વડાપ્રધાન જે નક્કી થશે આજના દિવસે 4 જૂન. તો બન્યા રહેજો મિત્રો, આજે કેવું થાય છે આપણે સાંજે તમને બ્લોગમાં કહીશું. ચલો પહેલાં ફટાફટ નાસ્તો કરી જો, આમાં જગે તો પી નાખ્યું.
ચલો તો આપણે બે જઈએ ચા નાસ્તો કરવા.
હો ચાલો પોપકોર્ન અને દૂધ.
ચલો.
બાકી જશે 8 વાગ્યા 5 મિનિટ બાકી છે. તો જય બોલે બેટે.
જય બોલે જય માતાજી, જય માતા, જય બેટા.
તોફાન ના કરતો હો.
સો મિત્રો જો સાંજે આવશું ત્યારે આપણે જોઈશું આજે ભારતમાં કોની સરકાર બની છે. તો બને રહેજો અમારા સાથે વિડીયોમાં એન્ડ સુધી.
સાંજ પડી ગઈ છે ને અહીંયા જો બધા બેસી ગયા છે.
હો
તો
બપોરે ઉઠીને તે આમથી આમ લથડી છું, આમથી આમ લથડી, પછી તો તારે લીંબુ શરબત.
એ પછી કેવી રીતે આમ થયું? લીંબુ શરબત પીધું
હા, વાનન શરબત.
અત્યારે?
લીંબુ સુકી જાય.
હું બનાવી દઉં?
ના પર શું કામ
સુકી જાય, ચક્કર ચડી જાય ને એવું થાય.
દેખો, જો મિત્રો કેટલી સિરિયસ વાત કહે છે અવરે અવરે.
ચક્કર ચડી જાય?
હા.
ચક્કર તો ચડી જ જાય ને, કારણ કે આજ તો ભાજપની હાર થવાની.
હા, તમને શું લાગે કોણ જીતશે?
ભાજપની હાર જો, ભાજપને બહુ. તને શું લાગે બોલો?
કોણ જીતશે?
હે
ચિંતિત હોય માં છે ને,
આમ તોય શેટેથી લે તને તારે.
મારે કોઈ લેવા દેવા
હે આ શાકભાજી બહુ મોંઘી છે, તને મોંઘવારી નડતી નહીં?
નહીં.
હે કેટલાનું લઈને આવી ભૂલે?
ભાજપ,
આ 2 રૂપિયા દૂધમાં વધી ગયા.
યસ,
ભાજપ કે કોંગ્રેસ, તમને શું લાગે?
30 મિનિટ 34.
આપણે તો જો માનીએ કે પરિવર્તન થવું જોઈએ, બરાબર. આ વખતે કોંગ્રેસની બહુ સારી લીડ લઈ રહી છે, તો કદાચ બેમાંથી એકે પક્ષ બહુમતમાં નથી, એટલે કે સંપૂર્ણ બહુમત 272 સીટો જોઈને તો 272 સીટો આજે એક પણની નથી, બરાબર.
હમ.
હજુ સુધી કાઉન્ટિંગ ચાલુ છે. એનડીએ ગઠબંધન છે એ આગળ છે અને ઇન્ડિયા ગઠબંધન છે એ થોડી ઓછી લીડ છે. પણ જો આ તો કહેવાય ને રાજકારણના દાવ પેચ કહેવાય, કોણ સરકાર બનાવી છે, ગઠબંધનની સરકાર કઈ નક્કી ના કહેવાય. આપણે તો માનીએ પરિવર્તન થાય તો સારું કહેવાય, જો લોકોને ફાયદો થાય, બરાબર. તને શું લાગે આમ કેદ કરી હું શું જોઉં થોડું?
સીના આવું યાર.
હારું હાલો જવા દે. તો જો એ તો હવે મૌન થઈ જાય, મૌન મોદી ઘોડે, મોદી ઘોડે મૌન વચ્ચે.
એમ કીધું જીના હોય વર્ત
હા, હોમ મિનિસ્ટર મૌન થઈ ગયા. નામ હે હોમ મિનિસ્ટર, પણ જરાય હવે એ એમના પક્ષ તરફથી વલણ દેખાતું નહીં.
જીના હોય મારે શું લે,
હા, જી ના હોય કે મારા હો ગયા.
હું તો ટાવણા.
તો જો મિત્રો, આજની શાકભાજી આવી છે. શું કહેવાનું થાય આજનું? શું કેટલા લઈને આવી?
50.
50નું કિલો 500
હા, નાખવાના. હા, માટે નહીં રે વટાણા
અરે એક વટાણું તો આપો, એક એક.
જગા વટાણા આવી જાય.
નહીં કે પતિ પણ નહીં આલે.
હાલ હાલ, મોંઘવારી બહુ હોય, તને નડે ને.
હા, લે જીના હોય ને આપણે હું.
હા, સરકાર બદલવી રહી. ગુજરાતમાં જ્ઞાનીબેન આવી ગયા, બનાસની બેન જ્ઞાનીબેન. જ્ઞાનીબેને ભૂકા કાઢી નાખ્યા ભાજપના.
હમ.
ત્રણ વાર હેટ્રિક હતી. આમ જોવા જઈએ તો નાક જ કપાણું કહેવાય ભાજપનું હો.
હમ.
કારણ કે એક સીટ બી ગઈ એટલે ઘણું કહેવાય એમ.
સારું.
ગુજરાતમાં તો જવી જ ના જોઈએ, મોદી અને અમિત શાહનું કામ, અને એમાંથી સીટું જાય એટલે.
હમ.
તો ચલો મિત્રો, આવું છે અત્યારનું વાતાવરણ ને ચાલી રહ્યો ચૂંટણીનો માહોલ જોઈ રહ્યા છીએ.
હા.
અને અમારો જો છોટા રાજા શું કરે હે,
હા, મારા લે.
અને અમારા હોમ મિનિસ્ટર
કેસરી કલર.
જ્યાં સુધી ચિંતનના પ્રતીક નતા આવ્યા ત્યાં સુધી ફર્સ્ટ ક્લાસ બોલતા હતા, પણ આમાં બંધ.
હમ.
કોઈ જુઓ અને લાઈક
મૌન વર્ત.
જો બસ બસ,
ના કરે. આ બે ચાર જણાને શું આપણે લવસા બતાય બતાય કરવાની? બધાને ખબર હોય કે ઘરે આવી જ લવસા કરતા હોય.
ચલો ઠીક છે. ઓપિનિયન સારી, અમારી ચેનલનો ઓપિનિયન પ્લોર છે.
અમારી ચેનલનો પ્રચાર કરે છે.
તમારા હાથમાં અમારી આબરૂની કમાન્ડ તમારા હાથમાં છે, બરોબર?
હા, અમારી ચેનલનો ફૂલ પ્રચાર કરે.
અમારી ચેનલનો ફૂલ પ્રચાર કરો તમે મિત્રો, અમને આમાંથી મુક્તિ હલાવો. આ શબ્દો અમને ઘા ગમતા નથી.
હે ભગવાન.
હા, અરે માતાજી,
એક વાર કરને, હે મા માતાજી, હે મા માતા,
जेठालाल की तरह यहाँ पे हमको बोलना पड़ रहा है, हे माँ माताजी दया कृपा करो।
એ દયા.
दया का कृपा नहीं होगा, દયા ઓછું જ નહીં જોતી એમ.
નિસુ નિસુ જશે વિડીયો બંધ થાય એવું જ મોઢું શું.
ઠીક છે મિત્રો, જોવો તો આવું ચાલી રહ્યું છે. ફુલેવર બટેકાની સબ્જી છે. વિડીયો સારો લાગે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બને રહેજો અમારા સાથે બ્લોગમાં એન્ડ સુધી જોઈએ, બરાબર? આજનો દિવસ કંઈક આવો રહ્યો. આજે તો છે ચૂંટણીનો દિવસ, એટલે આપણે મીટ માંડીને બેઠા છીએ કે શું થઈ રહ્યું છે, બરાબર? પણ જે થશે એ સારું થશે. જે બી સરકાર બનશે એ લોકોના ફાયદા માટે બનશે, લોકોના કામ કરશે અને લોકોનું ભલું કરશે, બરાબર? ભારત દેશની ઉન્નતિ કરશે એવી આશા રાખીશું. બનશે તો આજે આ વખતે ગઠબંધનની સરકાર, કોંગ્રેસની ગઠબંધનની સરકાર, ગમે તે બને, ભાજપ બને કે કોંગ્રેસની બને, બરાબર?
કોંગ્રેસ. હમ.
એનડીએ અને ઇન્ડિયા બનામ લડાઈ છે.
હમ.
ભાજપ વર્સિસ કોંગ્રેસની લડાઈ પૂરી થઈ ગઈ છે, તો આ વર્ષે એનડીએ બનામ ઇન્ડિયાની લડાઈ છે. તો ઇન્ડિયાને સપોર્ટ કરો. તો બંને દેશો ઇન્ડિયા માટે જ છે, બંને પાર્ટીઓ, તો ઇન્ડિયાને સપોર્ટ કરે અને સારી એવી સરકાર બને. ચાલો મિત્રો, બને રહેજો બ્લોગમાં એન્ડ સુધી.
હમ. ગાયના વિડીયો શું જોવાના હોય?
મિત્રો, વાગી ગયા છે 8 અને થઈ ગયું જમવાનું તૈયાર. તો ચલો મિત્રો, આજે જમવામાં છે અમારે ફુલેવર, શું લે ફુલેવર વટાણાનું સબ્જી અને કેરી અને રોટલી ને શાક.
ફુલેવર
તો ચલો મિત્રો,
મસાલા.
મસાલાવાળી છાશ, ફુલેવર વટાણા અને જોઈ લો જગાની અમારી ફુલેવર છે, મસાલાવાળી છાશ, કેરી. તો ચલો મિત્રો, જમવાનું તૈયાર થઈ ગયું છે, જમી લઈએ. મળીએ ફરીથી નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય સોમનાથ, હર હર મહાદેવ.